જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે અલગ રીતે ખીચું બનાવીશું અને આને khichu na muthiya પણ કહી શકાય છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચોખાના લોટનું ખીચું બનાવવા માટે આપણે 2 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. આપણે જે ઝીણો ચોખાનો લોટ દળાવતા હોઈએ છીએ તે ચોખાનો લોટ લીધેલો છે. તો હવે આપણે ખીચું બનાવી લઈશું. તો હવે આપણે 3 કપ જેટલું પાણી લઈશું. આપણે 2 કપ ચોખાનો લોટ લીધેલો છે, તો આપણે 3 કપ જેટલું પાણી લઈશું અને હવે આ પાણીને આપણે ગરમ થવા દઈશું. તો હવે આપણું પાણી થોડું ગરમ થઈ ગયું છે, તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો હવે આપણું પાણી ઉકળવા લાગ્યું છે. હવે આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું. આ લસણ લીધેલું છે, વાટેલું લસણ લીધું છે અને લીલા મરચાં લીધેલા છે વાટેલા, તે પણ લઈ લઈશું. બરાબર મિક્સ કરી દઈશું. અજમો લીધેલો છે 1 ચમચી જેટલો, આપણે તેને આવી રીતે મસળીને એડ કરી દઈશું. અને આ 1 ચમચી જેટલો પાપડખાર લીધેલો છે, તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી જેટલા તલ લઈશું, તલને પણ આપણે એડ કરીને હવે આપણે પાણીને ઉકાળી લઈશું. 5 મિનિટ માટે આપણે પાણીને એકદમ ઉકાળી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણું પાણી એકદમ ઉકળી ગયું છે. હવે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ લઈને આપણે બરાબર હલાવી લઈશું. અને હવે આપણે તેમાં ઝીણા સમારેલા કોથમીરના પાન લીધેલા છે તે લઈ લઈશું. બરાબર મિક્સ કરી દઈશું. આપણે પાણીને 5થી 7 મિનિટ માટે ઉકાળી લેવાનું છે, એટલે બધા મસાલાની ફ્લેવર પાણીમાં બેસી જાય. તો આપણું પાણી હવે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં ચોખાનો લોટ એડ કરવાનો છે. તો ચોખાનો લોટ એડ કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને આવી રીતે વેલણની મદદથી આપણે હલાવતા જઈશું અને થોડો થોડો લોટ અંદર લેતા જઈશું. આવી રીતે વેલણની મદદથી હલાવવાનું છે. ધીમે ધીમે લોટ એડ કરીશું એટલે ગાંઠા નહીં પડે. આવી રીતે આપણે હલાવી લઈશું. તો આવી રીતે આપણે હલાવી લઈશું. તો જોઈ શકો છો, પાણીનું માપ બરાબર હશે તો આપણું ખીચામાં ગાંઠા નહીં પડે. આવી રીતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને જોઈ શકો છો તમે, આપણા ખીચામાં જરા પણ ગાંઠા નથી પડ્યા. બરાબર આવી રીતે મિક્સ કરી લઈશું.
તો જોઈ શકો છો, સરસ એવું આપણું ખીચું બન્યું છે. પાણી અને ચોખાના લોટનું માપ બરાબર લીધેલું છે એટલે આપણું ખીચું બરાબર બન્યું છે. એક પણ ગાંઠો નથી પડ્યો, જોઈ શકો છો તમે. તો હવે આપણે આ ખીચાને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. આવી રીતે ઢાંકીને 5 મિનિટ થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, સરસ એવું આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ખીચાને ઠંડુ કરી લઈશું. બીજા વાસણમાં લઈ અને આપણે આને ઠંડુ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણું ખીચું ઠંડુ થઈ ગયું છે. તમને આમ જ ખીચું ખાવું હોય તો આમની પણ આના ઉપર તેલ રેડીને ખાઈ શકાય છે. બધા આમ પણ ખાતા હોય છે, પણ આપણે અલગ રીતે બનાવીશું. તો આપણું ખીચું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે બે હાથમાં તેલ લગાવી દઈશું. તો આવી રીતે આપણે ખીચું હાથમાં લઈ લઈશું અને થોડું થોડું દબાવી દઈશું અને પાટલા ઉપર રાખીને આપણે બે હાથની મદદથી આવી રીતના રોલ કરી લઈશું. જોઈ શકો છો, આસાનીથી રોલ થઈ જાય છે. આવી રીતે દબાવીશું એટલે લાંબો રોલ થઈ જશે. તો જોઈ શકો છો, સરસ એવો રોલ થઈ ગયો છે. તો આવી રીતના આપણે બધા રોલ બનાવી લઈશું. આવી રીતે લાંબુ કરી લેવાનો થોડો લુવો અને પછી આવી રીતના દબાવીશું પાટલા ઉપર એટલે સરસ એવો રોલ બની જશે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે બધા રોલ બનાવી લીધા છે. હવે આપણે આ રોલને સ્ટીમ કરી લઈશું, એટલે આપણે તેને બાફી લઈશું. તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. આપણે તેમાં લીંબુ મૂકી દઈશું એટલે આપણી કઢાઈ કાળી ન પડે અને તેના ઉપર આ ઢોકળિયાની ડીશ મૂકી દઈશું અને ડીશને આપણે તેલ લગાવી દીધું છે અને હવે તેના ઉપર આ રોલ બનાવ્યા છે આપણે તે મૂકી દઈશું. આવી રીતે આ રોલ મૂકી દઈશું. એક પછી એક આવી રીતના આપણે રોલ મૂકી દઈશું. તો આપણે બધા રોલને પ્લેટમાં મૂકી દીધા છે અને હવે આને આપણે જેવી રીતના muthiya આપણે બાફતા હોઈએ તેવી રીતે ઢાંકણ ઢાંકીને બાફી લઈશું. આપણે પહેલેથી જ ખીચું બનાવેલું છે એટલે આને થતાં 5 મિનિટનો જ સમય લાગશે, વધારે ટાઈમ નથી લાગતો. 5 મિનિટ સુધી આપણે તેને થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા આપણા khichu na muthiya પણ કહી શકાય છે, તે બફાઈ ગયા છે. હવે આપણે તેને બહાર લઈ લઈશું. તો હવે આપણે તેને આવી રીતના જેવી રીતના આપણે muthiya કટ કરતા હોઈએ તેવી રીતે કટ કરી લઈશું.
આસાનીથી કટ થઈ જાય છે. આવી રીતે બધા રોલને કટ કરી લઈશું. તો આપણે બધા રોલને કટ કરી લીધું છે. જોઈ શકો છો તમે, એકદમ મુઠિયા બનાવ્યા હોય તેવા દેખાઈ રહ્યા છે. તો આમ તો આ ખીચાને કાચા તેલ સાથે ખવાતું હોય છે, પણ આપણે આના ઉપર વઘાર કરીશું. હવે આપણે તેલ ગરમ કરી લીધું છે, તેના ઉપર આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી ગઈ છે, આપણે થોડી હિંગ લઈ લઈશું, થોડું જીરું એડ કરીશું. જીરું પણ ફૂટી ગયું છે. હવે આપણે સફેદ તલ એડ કરીશું. તલ પણ ફૂટી ગયા છે. મીઠા લીમડાના પાન લઈ લઈશું અને આ વઘારને આ ખીચાના muthiya બનાવ્યા છે તેના ઉપર આવી રીતે રેડી દઈશું. જોઈ શકો છો, સરસ એવો આપણો વઘાર ઉપર લાગી ગયો છે બધા મુઠિયામાં. આપણે આવી રીતે હલાવી લઈશું, તેને ઉપર નીચે કરી લઈશું એટલે બધા જ મુઠિયામાં વઘાર લાગી જશે. તો જોઈ શકો છો, બધા જ મુઠિયામાં વઘાર લાગી ગયો છે. દેખાવમાં પણ એકદમ સરસ દેખાઈ રહ્યા છે. હવે આપણે અથાણાનો મસાલો લીધેલો છે. જે સાંભાર મસાલો હોય છે તે ખીચા ઉપર લગાવીને ખવાતો હોય છે. તો આપણે આ અથાણાનો મસાલો ઉપરથી છાંટી દઈશું થોડો અને આ કોથમીરના પાન મૂકી દઈશું. જોઈ શકો છો, કેટલા સરસ આપણા ખીચાના muthiya દેખાઈ રહ્યા છે. તો તૈયાર છે આપણું ખીચું. આને ખીચું પણ કહી શકાય છે અને ખીચુના muthiya પણ કહી શકાય છે. અત્યારે ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ખીચું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે તમે કંઈ અલગ રીતે ખીચું બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે આ નવી રીતે ખીચું તમને કેવું લાગ્યું.